નમસ્કાર મિત્રો, TAPI જિલ્લાની એકમાત્ર નંબર 1 ન્યૂઝ ચેનલ Samay Kranti News બુલેટિનમાં વિગતવાર સમાચાર નિહાળો. TAPI જિલ્લા એલસીબી પોલીસે ગણદેવી ખાતેથી ચોરીના ગુનામાં વોન્ટેડ આરોપીને ઝડપી લીધો. TAPI જિલ્લા એલસીબી પોલીસ સ્ટાફના માણસોને મળેલી બાતમીના આધારે ગણદેવી ખાતેથી વ્યારા પોલીસ મથકમાં ચોરીના ગુનામાં વોન્ટેડ આરોપી ગણેશ પ્રસાદ દુબેને ઝડપી લઈ કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી શનિવારના રોજ 11 કલાકે મળી હતી. સોનગઢ તાલુકાના માંડણ ગામે ટેક્સટાઇલ પાર્ક ખાતે વોટર હાર્વેસ્ટિંગના કામનું ખાતમુહૂર્ત કેન્દ્રીય મંત્રીના હસ્તે થયું. TAPI જિલ્લા સોનગઢ તાલુકાના માંડણ ગામે આવેલ બાલકૃષ્ણ ટેક્સટાઇલ પાર્ક ખાતે વોટર હાર્વેસ્ટિંગના કામનું ખાતમુહૂર્ત મંત્રી અને પ્રદેશ પ્રમુખ સીઆર પાટિલના હસ્તે કરવામાં આવ્યું હતું. ત્યારબાદ તેમનું સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં રાજ્યના મંત્રીઓ અને ધારાસભ્યો હાજર રહ્યા હતા. જે માહિતી શનિવારના રોજ 11 કલાકે મળી હતી. TAPI જિલ્લા સેવા સદનના હોલમાં કલેક્ટરની હાજરીમાં જિલ્લા સંકલન સમિતિની બેઠક યોજાઈ. TAPI જિલ્લાના સેવા સદનના હોલમાં જિલ્લા કલેક્ટર અને અન્ય અધિકારીઓની હાજરીમાં જિલ્લા સંકલન સમિતિની બેઠક યોજાઈ હતી, જે બેઠકમાં રજૂ થયેલા સંબંધિત વિભાગના પ્રશ્નો અંગે ચર્ચા કરવામાં આવી હતી, જેમાં TAPI જિલ્લાના સંબંધિત વિભાગના અધિકારીઓ હાજર રહ્યા હતા. જે માહિતી શનિવારના રોજ 12 કલાકે મળી હતી. વ્યારા તાલુકાના ઇન્દુ ગામે જિલ્લાના ભાજપ મધ્યસ્થ કાર્યાલયનું પ્રદેશ પ્રમુખના હસ્તે ખાતમુહૂર્ત કરાયું. TAPI જિલ્લાના વ્યારા તાલુકાના ઇન્દુ ગામે જિલ્લા ભાજપના મધ્યસ્થ કાર્યાલય TAPI કમલમનું ખાતમુહૂર્ત પ્રદેશ ભાજપના પ્રમુખ સીઆર પાટિલના હસ્તે કરવામાં આવ્યું હતું. બાદમાં જાહેર સભા યોજાઈ હતી, જેમાં જિલ્લા ભાજપના આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા, જેમાં ધારાસભ્યો અને ભાજપના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. જે માહિતી શનિવારના રોજ 12 કલાકે મળી હતી. સોનગઢ તાલુકાના ધમોડી ગામેથી જુગાર રમતા 5 જુગારી ઝડપાયા. TAPI જિલ્લાના સોનગઢ પોલીસ મથકના માણસોને મળેલી બાતમીના આધારે સોનગઢ તાલુકાના ધમોડી ગામે ખુલ્લી જગ્યા પત્તા પાનાનો જુગાર રમતા 5 જુગારને ઝડપી લેવામાં આવ્યા હતા, જેમાં અક્ષય ગામિત, દીવાનજી ગામિત, સુનિલ ગામિત, નિલેશ ગામિત અને જીતેન્દ્ર ગામિતને પોલીસે ઝડપી લઈ મુદ્દામાલ કબજે કરી કાર્યવાહી હાથ ધરી છે. જે માહિતી શનિવારના રોજ 1 કલાકે મળી હતી. ભારત સરકારના કેન્દ્રીય જળમંત્રી અને પ્રદેશ પ્રમુખ દ્વારા સાકરદા ગામેથી જળ સંચયના કામોનો શુભારંભ કરાવ્યો. TAPI જિલ્લાના ઉચ્છલ તાલુકાના સાકરદા ગામે કેન્દ્રીય જળમંત્રી અને પ્રદેશ પ્રમુખ સીઆર પાટિલની હાજરીમાં જળ સંચયના કામોનો શુભારંભ કરવામાં આવ્યો હતો, જ્યાં પ્રદેશ પ્રમુખ દ્વારા જાહેર સભા પણ કરવામાં આવી હતી, જેમાં અન્ય મંત્રી અને ધારાસભ્યો સહિતના આગેવાનો હાજર રહ્યા હતા. જે માહિતી શનિવારના રોજ 10:30 કલાકે મળી હતી.
TAPI જિલ્લા કલેક્ટર ઓફિસ ખાતે હીટવેવની સંભાવના સામે સાવચેતી પગલાં અંગે બેઠક યોજવામાં આવી. TAPI જિલ્લાના કલેક્ટર ઓફિસ ખાતે કલેક્ટરની હાજરીમાં બેઠક યોજાઈ હતી, જેમાં રોડ સેફ્ટીના મુદ્દા અંગે ચર્ચા કરી સંભવિત હીટવેવ સામે સાવચેતીના પગલાં અંગે પણ ચર્ચા કરવામાં આવી હતી, જેમાં જરૂરી સૂચનો આપવામાં આવ્યા હતા, જેમાં અધિકારીઓ હાજર રહ્યા હતા. જે માહિતી શનિવારના રોજ 1 કલાકે મળી હતી. ઉચ્છલ તાલુકાના સાકરદા ગામે ધારાસભ્યના કાર્યાલયનું પ્રદેશ પ્રમુખના હસ્તે લોકાર્પણ કરાયું. TAPI જિલ્લાના ઉચ્છલ તાલુકાના સાકરદા નવનિર્મિત કાર્યાલયનું લોકાર્પણ પ્રદેશ પ્રમુખ સીઆર પાટિલના હસ્તે કરવામાં આવ્યું હતું, જેમાં ધારાસભ્ય ડોક્ટર જયરામ ગામિતના કાર્યાલયનું લોકાર્પણ કરી મતદારો માટે કાર્યાલય ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. જે માહિતી શનિવારના રોજ 10 કલાકે મળી હતી. વ્યારા ફાયર ઓફિસરને નાયબ સચિવના હસ્તે કેવડિયા ખાતે જિલ્લા કક્ષાનો એવોર્ડ એનાયત થયો. TAPI જિલ્લાના વ્યારા ખાતે આવેલ ફાયર ઓફિસર તરીકે ફરજ બજાવતા દિગ્વિજયસિંહ ગઢવીને જિલ્લા કક્ષાનો એવોર્ડ એનાયત કરવામાં આવતા શહેર અને જિલ્લાના આગેવાનો દ્વારા શુભેચ્છા અપાઈ હતી, જેમાં તેમને નાયબ સચિવના હસ્તે એવોર્ડ એનાયત કરવામાં આવતા જિલ્લામાં ખુશી જોવા મળી હતી. જે માહિતી 4 કલાકે મળી હતી. Samay Kranti News ચેનલમાં TAPIના સમાચાર મેળવવા માટે ચેનલને યુટ્યુબમાં જઈ સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો અને લિંક તમારા મિત્રોમાં પણ શેર કરશો. અને આવતીકાલે ફરી મળીશું નવા સમાચારના અપડેટ સાથે. આભાર.